ભરૂચના ઝઘડિયા તાલુકાના સરસાડની માધ્યમિક શાળાનો ઇન્ચાર્જ આચાર્ય રૂપિયા 31,000ની લાંચ લેતા એસીબીને હાથે ઝડપાઈ ગયો હતો. આ કેસની વિગત મુજબ ફરિયાદી પોતે ઇકો ગાડી ફેરવવાનું કામ કરે છે. બીજી તરફ ભરૂચના ઝઘડિયા તાલુકાના સરસાડની માધ્યમિક શાળાના ઇન્ચાર્જ આચાર્ય કલ્પેશ કુમાર બચુભાઈ પટેલે તેમની શાળાના બાળકોને લાવવા લઈ જવા માટે શાળા પરિવહન યોજના હેઠળ ગાડી ફેરવવા માટે ફરિયાદીને રાખ્યા હતા. આ યોજના હેઠળ પાસ કરવાના થતા બિલોમાંથી એક મહિનાના બિલના રૂપિયા 3,000 લેખે કમિશન પેટે આપવાનું જણાવ્યું હતું, જેમાં ફરિયાદીના ચાલુ વર્ષના 3 મહિનાના રૂપિયા 9,000 તેમજ અન્ય એક સાહેદના સને 2024ના મારુતિ વાનના રૂપિયા 13,000 અને સન 2025ના 3 મહિનાના રૂપિયા 9,000 એમ કુલ રૂપિયા 31,000ની ફરિયાદી પાસે લાંચની માંગણી કરી હતી. જે લાંચ ફરિયાદી આપવા માંગતા ન હોય એસીબીનો સંપર્ક કર્યો હતો, જેમાં એસીબીની ટીમે સરસાડ સરકારી માધ્યમિક શાળાના કમ્પાઉન્ડમાં જાળ વિછાવીને રૂપિયા 31,000ની લાંચ લેતા ઇન્ચાર્જ આચાર્ય કલ્પેશ પટેલને ઝડપી લીધો હતો. સતીશ વસાવા સાથે જીતુ રાણા, Divyang News, Jhagadia, Bharuch.